હૃદયપૂર્વક વંદન કરું છું એટલે મારી વાત હતી કે ભારત દેશ પહેલા પુરુષ પ્રધાન કહેવાતો હતો પણ પછી હરણફાર ભળી છે કદમ કદમ થી મિલાવીને સાથે આગળ ચાલી રહી છે કહેવાય છે ને કે મોતના ખોળામાં જજુમીને પછી જન્મ આપે છે બાળકનો એટલે જ્યારે કોઈ બલિદાન આપવાનું હોય ક્યારેક બેટી બનીને ક્યારેક પત્ની બનીને ક્યારેક માતા બનીને અનેકવાર બલિદાન આપતા આપણે જોયા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશનું સુકાન સંભાળ્યું બે હાજર ચૌદ પછી નું આપને વાત કરું પેલું તો ગ્રામીણ વિસ્તારની વાત કરું કે એ નાના હતા ત્યારે મમ્મી ને જોતા હતા એના મમ્મી ને રાંધતા જોયા છે આ બધું આપણે પણ જોયું છે અમારી આંખ ચાલી જાય છે પણ મને કહેતા ગર્વ થાય છે કે મોદી સાહેબે કીધું જે અમીર લોક છે કે તમારી તમારી પાસે જે કનેક્શન છે તેને તમે તમારી સબસીડી છોડો દેશના અઢી કરોડ લોકોએ એ સબસીડી છોડી એની સામે અગિયાર કરોડ ઘરમાં ઉજ્જવલા કનેક્શન લાગ્યા આખા દેશમાં એટલે ફેફસાથી પણ મુક્ત થઈ મહિલા એને આંખથી પ્રોબ્લેમ હતી એને મુક્ત થઈ બીજી એક વાર દેશના વડાપ્રધાને લાલ કિલ્લા પર કીધું કે હવે પછી દેશમાં ટોયલેટ બનાવશું બીજા બધા કન્ટ્રીના જે બે હજાર ચૌદ ની વાત કરું છું બીજા બધા કન્ટ્રી કે આ મોદી સાહેબ શું બોલી રહ્યા ત્યારે એમ કેતા હતા ત્યાંના પેપરમાં કે ટોયલેટની વાત કરે છે દેશના વડાપ્રધાન સિત્તેર વર્ષ પછી દેશના વડાપ્રધાન રાલજી કિલ્લા બધી ટોયલેટની વાત કરે છે પણ ટોયલેટ ની વાત કરવાથી એને ખબર નથી કે ભારત દેશની મહિલાઓ પોતાની સળાની જે ક્રિયા કરવી એ દિવસ ઉગા પેલા ગ્રામીણ સ્ત્રીની સ્ત્રીઓ કરી આવતી હતી અને આખો દિવસ એને જે રોગો થતા હતા એ રોગોથી સિત્તેર વર્ષ સુધી પીડાતી હતી એ દેશના બીજી બધી કન્ટ્રીને ખબર ન હતી પણ આ આપને ગર્વ થાય કે બાવીસ કરોડ જેટલા ટોયલેટો જનભાગ્ય બનાવ્યા એમાં ડાયરેક્ટ કોઈ સન્માન કર્યું હોય તો મહિલા નું સન્માન કર્યું છે